વડોદરાના ફતેપુરામાં વર્ષો જૂનું લીમડાનું વૃક્ષ તૂટ્યું, ચાર રિક્ષાઓ દબાઈ, ફાયર બ્રિગેડે વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરી. વડોદરા શહેરના ફતેપુરા વિસ્તારમાં આવેલા ભાંડવાડા નજીક એક વર્ષો જૂનું લીમડાનું વૃક્ષ અચાનક તૂટી પડતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. આ વૃક્ષ નીચે પાર્ક કરેલી ચાર રિક્ષાઓ તેના કાટમાળ નીચે દબાઈ ગઈ હતી, જેના પરિણામે ભારે નુકસાન થયું હતું. જોકે સદનસીબે આ ઘટના સમયે આસપાસ કોઈ વ્યક્તિ હાજર ન હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી અને મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટનાથી સ્થાનિકોમાં ચિંતા અને ભયનો માહોલ ફેલાયો છે. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા. જવાનો યુદ્ધના ધોરણે વૃક્ષને હટાવવાની કામગીરી શરૂ કરી હતી, જેથી વાહન વ્યવહાર પૂર્વવત થઈ શકે અને દબાયેલી રિક્ષાઓને બહાર કાઢી શકાય. ભારે ભરચક વિસ્તાર હોવાને કારણે વૃક્ષ પડ્યા બાદ માર્ગ અવરોધાઈ ગયો હતો, જેને કારણે થોડા સમય માટે ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. સ્થાનિક રહીશોએ જણાવ્યું કે આ વૃક્ષ ખૂબ જ જૂનું અને જર્જરિત હાલતમાં હતું અને તેને હટાવવા માટે અગાઉ પણ અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવ્યું ન હતું. જો આ રજૂઆત પર સમયસર કાર્યવાહી થઈ હોત તો વાહનોને નુકસાન ટાળી શકાયું હોત. આ ઘટનાએ શહેરમાં આવેલા જોખમી વૃક્ષો અને તંત્રની બેદરકારી પર ફરી એકવાર પ્રશ્નાર્થ ઊભો કર્યો છે.
ફતેપુરા બાટવાડાની સામે રૂપમ સિનેમાની બાજુમાં લીમડાનું ઝાડ મોટું પડેલું હતું અને રાત્રે ભારે પડેલા વરસાદના કારણે ઝાડ પડેલું હતું. ચાર રિક્ષા દબાઈ ગયેલી હતી, તેને અમે કાપ એ કરીને કામગીરી કરીને બાજુમાં હટાવેલી છે. ના, કોઈને જાનહાની થઈ. હા, વીસ પચીસ વર્ષ જૂનું હતું.